D N T V, a leading local news channel of Vadodara.
શિક્ષક હિત રક્ષક સમિતિ દ્વારા લોકો સો ટકા મતદાન કરે તે માટે મતદાન જાગૃતિ અભિયાનનું આયોજન કરવામાં આવ્યું હતું. શહેરની એક ખાનગી હોટલમાં વડોદરા શહેરના વિવિધ સ્કૂલો તથા શહેરના કોચિંગ ક્લાસના સંચાલકો મોટી સંખ્યામાં વિચારગોષ્ઠીના કાર્યક્રમમાં જોડાયા હતા, જ્યાં શિક્ષક હિત રક્ષક સમિતિ દ્વારા સો ટકા મતદાન કરે તે માટે મતદાન જાગૃતિ કાર્યક્રમ યોજાયો હતો. શિક્ષક હિત રક્ષક સમિતિના અગ્રણી અને પૂર્વ શિક્ષણ સમિતિના ચેરમેન દિલીપસિંહ ગોહિલે જણાવ્યું કે ભારતીય સંસ્કૃતિ અને સનાતન ધર્મની રક્ષા કાજે દરેક નાગરિકે મતદાન ફરજિયાત કરે તેવું આહવાન કર્યું હતું અને ઉપસ્થિત શિક્ષકો પાસે સોશિયલ મીડિયા પર મતદાનની અપીલ પણ કરાવવામાં આવી હતી. આજના કાર્યક્રમમાં પારુલ યુનિવર્સિટીના રજિસ્ટ્રાર એવા પવન ત્રિવેદીએ મતદાન કરવું શું કામ જરૂરી છે તે સમજાવ્યું હતું. આ દરમિયાન વડોદરા લોકસભાના ભાજપાના ઉમેદવાર ડોક્ટર હેમાંગ જોશીએ નરેન્દ્ર મોદીના વિકસિત વિઝન મોડલની વાત કરી અને ભારતીય સંસ્કૃતિ અને સનાતન ધર્મની રક્ષા માટે નરેન્દ્ર મોદી ત્રીજી વાર પ્રધાનમંત્રી બનાવવા માટે બધા મિત્રો મતદાન કરે તેવી અપીલ કરવામાં આવી. આજના કાર્યક્રમમાં યુનિવર્સિટીના પૂર્વ સેનેટ અને સિન્ડિકેટ સભ્ય દીપક શાહ તથા સેનેટ મેમ્બર નવીનસિંહ જેતાવત, ભાવિન ઉપાધ્યાય, હર્ષિલ રબારી, રાયસિંહ દાહિમા સહિત અનેક યુનિવર્સિટીના પૂર્વ વિદ્યાર્થી નેતાઓ પણ ઉપસ્થિત રહ્યા હતા.
ત્રિવેદીનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું.
આજે વડોદરા ખાતે શિક્ષક હિતરક્ષક સમિતિ એક એવી સંસ્થા છે કે જે શિક્ષકોના હિત માટે સદાય કાર્ય કરતી હોય છે.
આપણી વચ્ચે થોડી જ વારમાં લોકસભાના ઉમેદવાર શ્રી હેમાંગભાઈ જોશી નીચે આવી રહ્યા છે.
એમના દ્વારા આજે મતદાન જાગૃતિનો એક કાર્યક્રમ રાખવામાં આવ્યો, જેની અંદર શિક્ષકો સાથે આદરણીય મોદી સાહેબના વિકસિત ભારતના સંકલ્પને લઈને એમની સાથે ગોષ્ઠી કરી અને વડોદરાને લગતા ઘણા પ્રશ્નો વિશે પણ ચર્ચા કરી અને ખૂબ જ સૌહાર્દપૂર્ણ વાતાવરણમાં મતદાન જાગૃતિ વિશે ચર્ચા થઈ.
બે જ મિનિટમાં ઉપર આવશે. મિત્રો, આપણે સ્થાન નહીં છોડીશું. પાંચ જ મિનિટમાં આપણો કાર્યક્રમ પૂરો થાય છે, તો આપણો સ્થાન આપણે પકડી રાખીએ. પાંચ જ મિનિટમાં હેમાંગભાઈ ઉપર આવી રહ્યા છે. મિત્રો મિત્રો, આજે નમસ્કાર દર્શક મિત્રો, આજરોજ વડોદરા શહેરના સૌ ગુરુજનો કે જે કોઈને કોઈ કોચિંગ ક્લાસ સાથે જોડાયેલા છે, ક્યાંક સ્કૂલ કોલેજમાં શિક્ષકો છે, આ શિક્ષકો કે જે પોતાના વિદ્યાર્થીઓ અને વાલીઓ સાથે સીધા સંપર્કમાં છે. આશરે બસોથી વધારે શિક્ષકો છે અને દરેક શિક્ષકની એવી ક્ષમતા છે કે આશરે બેથી પાંચ હજાર લોકો સાથે સીધો સંપર્ક ધરાવે છે. આ બધા જ શિક્ષકો સાતમી તારીખે આપણા શહેરીજનો લોકસભાના ઇલેક્શનમાં ખૂબ મોટું મતદાન કરે એટલે મતદાન કરવા માટે જે છે આહવાન કરવાના છે. બધા જ શિક્ષકો આ કાર્યક્રમ દરમિયાન પોતાના સોશિયલ મીડિયા પ્લેટફોર્મ પર, એટલે પછી ફેસબુક હોય, ઇન્સ્ટા હોય કે પછી ટ્વિટર હોય, એના ઉપર જે છે એક સાથે એક જ સમયે જે છે એ પ્રમાણની પોસ્ટ મૂકવાના છે કે વડોદરાના વિકાસ માટે, ભારત દેશના વિકાસ માટે, ભારતીય સંસ્કૃતિની રક્ષા કાજે, આપણો સનાતન ધર્મ છે એની રક્ષા કાજે સાતમી તારીખે બધે બધા શહેરીજનો જે છે એક સાથે ખૂબ મોટું મતદાન કરે, મતદાન અવશ્ય કરે અને ફરજિયાત કરે એવું આહવાન કરવાના છે.